અહીંયા ઘણા બધા સમયથી ડ્રેનેજ લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત.
દર ચોમાસામાં આવી અમને તકલીફ પડે છે.
અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે, છતાં સ્વચ્છતા ક્યાંય જોવા મળતી નથી.
આ જન ત્રણ ચાર વર્ષથી આ રેલવે થઈ છે ત્યારની.
અને દુર્ગંધ ઘણી બધી મારી રહી છે અને ઘૂંટણસમા પાણી આવી જાય છે.
અમારે તો બસ આ બધું સાફ કરાવો, ચોખ્ખું કરો.
ડભોઈ નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને સદસ્યને કઈ કઈને થાકી ગયા. હાલ ગણપતિનો તહેવાર આવ્યો છે. ગણપતિ બાપા પણ ગટરમાં ગંદા પાણીમાંથી લઈને અમારે જવું પડશે એવો વારો આવ્યો છે. ડભોઈ નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં સરિતા સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યા ઉકેલવામાં ડભોઈ નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત છતાં પણ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. સોસાયટી વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરના ગંદા પાણી ઘરના આંગણા સુધી આવી ચૂક્યા છે, જેને કારણે રહીશો દુર્ગંધ અને ગંદા પાણીમાંથી પસારવાની નોબત આવી છે. સોસાયટીના લોકો ગટરના પાણીથી દુર્ઘટના કારણે બીમાર પડી ગયા હોવાનું જણાવવા મળી રહ્યા છે. વિસ્તારમાં લોકોને ઘરની બહાર નીકળવામાં પણ તકલીફ પડે છે. ગંદા પાણીમાં ચાલવાથી રોગચાળો પણ ફેલાય છે. હાલ ચોમાસાનો સમય છે. એક તરફ ગુજરાત સરકાર સ્વચ્છતા અભિયાનની વાતો કરી રહી છે, જ્યારે કે ડભોઈ નગરપાલિકાના પ્રમુખનો આ વિસ્તાર છે. દર ચોમાસે ગટરની સમસ્યાનો સામનો સોસાયટી વિસ્તારના લોકો કરી રહ્યા છે, ત્યારે સત્તાધીશો તેનું નિરાકરણ લાવશે કે પછી આવી જ લોલમલોલ ચાલતી રહેશે? શું કોઈ મોટો રોગચાળો આ વિસ્તારમાં ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકા તંત્ર જાગશે? અને મહિલાઓએ આક્રોશ સાથે જણાવ્યું કે નગરપાલિકા ચૂંટણી દરમિયાન ભાજપ વિરોધ સોસાયટી વિસ્તારોમાં બેનર લગાવવામાં આવશે.
દર ચોમાસામાં આવી અમને તકલીફ પડે છે. અમારા બાથરૂમમાં એમાં પાણી પણ નહીં જતું, ચોકડિયામાં હોય નહીં જતું. અત્યારે અમારી બેબી કોલેજમાં આવી છે, આટલા ગૂંઠણ ગૂંઠણ પાણીમાં અમે મોકલીએ છીએ. એટલે નાની બેબીને વાનવાળો લેવાય નહીં આવતો. તે કાયમની આ તકલીફ રહે છે.
કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ?
આ જન ત્રણ ચાર વર્ષથી આ રેલવે થઈ છે ત્યારની. તે
તમારી શું માંગ?
અમારે તો બસ આ બધું સાફ કરાવો, ચોખ્ખું કરો. અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવ્યો છે, ફારો મન મન ઉભરાઈ ગયા છે, કઈ રીતના દર્શન કરવા જઈએ? તે સરિતાનગર રેલવે બાજુ, રેલવેની બાજુની સોસાયટી.
આ કઈ જગ્યા છે?
સરિતાનગર સોસાયટી, ધર્મિષ્ઠા રાજપૂત. અહીંયા ઘણા બધા સમયથી ડ્રેનેજ લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત. ઘણી બધી રજૂઆતો કરવા છતાં કોઈ સભ્ય, કોઈ પ્રમુખ કે કોઈ ચીફ ઓફિસર જોવા અહીંયા આવતા નથી. અહીંયા દર ચોમાસે ગટર એટલી બધી ઉભરાય છે કે નાના બાળકો, સિનિયર સિટીઝનોને જવું એટલી બધી મુશ્કેલી પડી રહી છે અને એટલું બધું મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે કે ના પૂછો વાત. અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે છતાં સ્વચ્છતા ક્યાંય જોવા મળતી નથી. નગરપાલિકામાં ઘણી બધી રજૂઆતો કરવા છતાં મગનું નામ મરી કોઈ બોલવા તૈયાર નથી. નિરાકરણ થઈ જશે, થઈ જશે, કોઈ સભ્ય, કોઈ કોર્પોરેટર કે કોઈ પ્રમુખ જોવા આવતા નથી. તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે ગટર લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત, અને દુર્ગંધ ઘણી બધી મારી રહી છે અને ઘૂંટણસમા પાણી આવી જાય છે. માનો કે ખાલી બે જ દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો છે અને એક વીક આખો વરસાદ પડે તો પાણી ઘર સુધી આવવાની સંભાવના છે, છતાં પણ કોઈ નિરાકરણ કરવા આવતા નથી. વોટ જોઈતા હોય તો બહારના ખખડાવી ખખડાવીને બપોરે ઊંઘમાંથી ઉઠાડીને કે છે વોટ આપો, વોટ આપો, વોટ આપો. પણ અત્યારે જનતાને જે સમસ્યા થઈ રહી છે કોઈ પૂછવા આવતું નથી. નથી સભ્ય આવતા, નથી પ્રમુખ આવતા કે નથી ચીફ ઓફિસર આવતા. તો એમની ફરજ છે જનતાને પૂછે કે તમને શું સમસ્યા થઈ રહી છે, પણ કોઈ જ આનું નિરાકરણ નથી. અત્યારે દુર્ગંધ એટલી મારે છે, મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. ન કરે નારાયણ સિનિયર સિટીઝન છે, સાંજે ચાલવા જાય તો એમની હેલ્થને કશું થયું તો એની જવાબદારી લેશે કોણ? પ્રશ્ન ત્યાં ઉદ્ભવે છે. તો મારી તો આ છે પ્રોપર ડભોઈ, જે દર્ભાવતીના નગરીથી જાણીતું છે, સરિતાનગર સોસાયટી, જૂની સરિતા ફાટક.
આ કઈ જગ્યાએ આવ્યું છે?
આજે ઘણા બધા સમયથી એટલું બધું ઉભરાય છે કે ના પૂછો વાત, કોઈ જ નિરાકરણ નથી. વર્ષોથી આ જ તકલીફ ચાલી રહી છે.